ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ધોરણ ૧૦ અને ૧૨ની બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ શાળાઓને માર્ગદર્શન મળી રહે તે હેતુથી ટોલ ફ્રી હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. આગામી ૨૬ ફેબ્રુઆરી ૨૦૨૬થી શરૂ થતી બોર્ડની મુખ્ય જાહેર પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને પરીક્ષા સંબંધિત શંકાઓ, પ્રશ્નો, માનસિક તણાવ તેમજ પરીક્ષાલક્ષી માર્ગદર્શન માટે સહાય મળી રહે તે માટે હેલ્પલાઇન શરૂ કરાઈ છે. આ ટોલ ફ્રી હેલ્પલાઇન ૧૨ ફેબ્રુઆરી ૨૦૨૬થી ૧૮ માર્ચ ૨૦૨૬ સુધી કાર્યરત રહેશે. હેલ્પલાઇન પર નિષ્ણાંત કાઉન્સેલર તેમજ સાયકોલોજિસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે. રાજ્યના તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ તથા શાળાઓને આ હેલ્પલાઇનનો મહત્તમ લાભ લેવા અપીલ છે. Toll free helpline number 1800 233 5500 રહેશે, જે દરરોજ સવારે ૧૧ વાગ્યેથી સાંજે ૬ વાગ્યા સુધી કાર્યરત રહેશે, તેમ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગરના સચિવ દ્વારા જણાવવામાં આવ્યું.